એમજી રોડ ઉપર આવેલી સાંઢીયા ગટર જે છે એના રિપેરિંગ માટે આપણે ચોમાસા પહેલાં ટેન્ડર બહાર પાડવામાં આવેલ હતું અને ચોમાસા પહેલાંની કામગીરી પણ શરૂ કરવામાં આવેલ અને કામગીરી શરૂ કર્યા બાદ વરસાદ પડતા કામગીરી અટકાવવામાં આવેલ અને ચોમાસું પત્યા બાદ કામગીરી શરૂ કરવા જ્યારે કામગીરી શરૂ કરવામાં આવી ત્યારે આમાં પાણી જે હતા એ નીચેથી પાણી પમ્પિંગ કરવા છતાં નીચેથી તળમાંથી પાણી આવવાના કારણે કામગીરી સમયસર આપણે શરૂ ન કરી શકેલ અને પૂરી પણ ન કરી શકેલ. એ અનુસંધાને જે કોન્ટ્રાક્ટર દ્વારા એવું કહેવામાં આવેલ કે આમાં જે આપણે મેશનરી વર્ક કરીએ છીએ તો મેશનરી વર્કમાં અર્થ પ્રેશરના કારણે મેશનરી વર્ક પડી જાય છે, એના કારણે આખી રીડિઝાઇન કરવા માટે નિર્ણય કરવામાં આવેલો છે અને સાંઢીયા ગટરમાં you section બનાવી અને આખું સીસી સ્ટ્રક્ચર બનાવી અને રિપેરિંગ કરવા માટેનું ડિઝાઇન કરવામાં આવેલ છે અને આ કામગીરી અત્યારે ચાલુ કરી દેવામાં આવેલ છે અને એની જે ડિઝાઇન પૂરી થઈ અંદાજિત બે મહિનાની અંદર કામગીરી પૂરી થાય એવી શક્યતાઓ છે. મૂળ ટેન્ડર અંદાજે સવા કરોડ રૂપિયાનું હતું.